રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત ઝુંબેશ હેઠળ સાતથી પંદર વર્ષની ઉંમરના બાળકો માટે તારીખ સોળ પાંચ બે હજાર પચીસથી તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીના પંદર દિવસના નિઃશુલ્ક સમર યોગ કેમ્પનું આયોજન કરાયું છે. Banaskantha જિલ્લા યોગ કોઓર્ડિનેટર નીતાબેન ઠાકોરે જણાવ્યું હતું કે જિલ્લામાં અલગ અલગ પાંચ સ્થળોએ સમર કેમ્પનું આયોજન કરાયું છે. કુલ પંદર યોગ કોચ અને ટ્રેનર દ્વારા બાળકોને યોગ અને સંસ્કાર વિશે માહિતી આપવામાં આવે છે. પાંચ સ્થળોએ પાંચસો વીસ જેટલા બાળકો સમર કેમ્પમાં જોડાયા છે. સવારે સાત કલાકથી નવ કલાક દરમિયાન જિલ્લાના સાતથી પંદર વર્ષની ઉંમરના બાળકો માટે યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન કરાયું છે. Banaskantha માં Palanpur તાલુકામાં આદર્શ સ્કૂલ ડેરી રોડ ખાતે તથા સિલોડ બે સ્કૂલ જગાણા ખાતે, Deesa માં ટીસીડી ગ્રાઉન્ડ કોલેજ રોડ ખાતે, ભાભરમાં આદર્શ પ્રાથમિક શાળા સ્નેહલ સોસાયટી ખાતે, Tharad માં જયવીર સ્કૂલ ઓફ સાયન્સ ખાતે આયોજન કરાયું છે. આ સમર યોગ કેમ્પમાં અનુભવી અને સર્ટિફાઈડ યોગ શિક્ષકો દ્વારા બાળકોને નિયમિત યોગ તાલીમ આપવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નોથી યોગ જેવી ભારતીય સંસ્કૃતિની અમૂલ્ય દેનને સમગ્ર વિશ્વ સુધી પહોંચાડી અને એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે માન્યતા અપાવી છે. સમગ્ર વિશ્વએ યોગના માધ્યમથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સાથે એક સારા અને સમૃદ્ધ સમાજના નિર્માણને સ્વીકાર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નાગરિકોના તંદુરસ્ત આરોગ્યના શુભ વિચાર સાથે મેદસ્વીતા મુક્ત ગુજરાતનો પ્રારંભ કરાવ્યો હતો.